તો કેમ છો મારા યુટ્યુબ પરિવાર, મજામાં ને? ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના 9. 9 વાગે લાઇટ આવી જાય છે એટલે પાવર આવી ગયો છે અને પાણી પણ આપણે ચાલુ કરી દીધું છે. અને મિત્રો આ પડામાં આપણે છે ને કમ્પ્લેટ પાણી પી ગયું છે. હવે કેટલા હરિયા બાકી ખબર? આટલા આ કોરા કોરા દેખાય ને એટલા. અને હવે ફાઇનલી આપણે આમાં પાણી પાઈ દીધું છે. અને હવે કાંઈ પાણીનું અત્યારે 2 દિવસ કાંઈ કામ છે નહીં, એટલે આટલું પાણી પી જાય ને પછી આપણે ઘરે જવાનું છે. અને આજ કંઈક એને તાલા કરશું. આપણા ખાડા અહીં પીડ્યા છે 1 કરોડના. અને હવે એને આગામી કેવી, કેમ કે હમણાં નાકું ભરાઈ રહી છે. તો મિત્રો આપણે પહેલાં તલ પાયા ની કંઈક આવા કલરમાં છે, દેખાય છે? મને થામો દી આવે, દેખાતું નથી તમને, શીખવું દેખાતા હોય. આ રીતના છે કંઈક તલ. આ થોડાક માંદેશ જેવા છે, કેમ કે આને પાણી જડ્યું નથી. અને ઓલા સાલા કૂતરા તલ ભાંગી નાખે છે તો રખડે, એને મારે ઢેફું લઈને ઘડીક થઈને વાયા થવું પડે. ત્યાં કરધણીના કૂતરા છે. તો કૂતરા તો એ રખડ્યા રાખે, એ કૂતરા હે સારું છે, નકર આ ફેન્સિંગ રે ને આ ફેન્સિંગ ઠેકીને રોજડા અંદર ગીરી જાય છે. એટલે એવા બાંઠિયા જેવા છે પણ સારું કામ કરે છે. થોડાક તલ ભાંગે છે, વાંધો નહીં, એક બે તલ ભાંગશે પણ સામે ઘણી બધી તલની ધ્યાન રાખે. તો મિત્રો આને આપણે બીજું પણ અત્યારે ચાલુ કર્યું છે. અને ખેતી કરતા હોય એને ખાસ કહેવાનું કે મિત્રો આને ત્રીજું પણ હવે આપણે કેટલા દીએ દેવું, કમેન્ટ કરો જો જરાક. આવડા આવડા તલ છે, આવડા આવડા તલ, આવડા, એટલે મારું ખાડું આવી ગયું. આવડા આવડા તલ છે. હવે આને ત્રીજું પણ આપણે કેટલા દીએ દેવું એ જરાક કમેન્ટમાં કહી દેજો, એટલે આપણે હેને પછી કેટલા દીએ ત્રીજું પાણી વારીએ. આમાં યુરિયા ખાતર નાખ્યું હો, યુરિયા ખાતર નાખીને પછી પાણી ચાલુ કર્યું. તો મિત્રો હું ને બગલો બે હવે પાણી વારી છે. અને ક્યાં ગયો બગલો? બગલો એ બગલા કિધર ગયા બગલા? એ રહા બગલા. તો હવે હાથ હરિયા છે એટલે આપણે પાઈ દે અને પછી તમને મળીએ. તો કન્ટિન્યુ સ્ટાર્ટિંગથી એન્ડ સુધી જોતા રહ્યો.
તો મિત્રો 10 વાગી ગયા છે અને આપણી સાથે જોડાઈ ગયા છે મિસ્ટર કાબરસિત્રાભાઈ. એનું નામ છે કાબરસિત્રો. એ કાબરસિત્રા. તો મિત્રો આ છે આપણા મેન ખેતરના રખેવાળ, નજર રાખવાવાળા, જે તલની રક્ષા કરે છે રોજડાથી અને ભૂંડડાથી. તો એ કાબરસિત્રા, એ તારો વિડીયો બને. એ એ એ કેવું લાગે તમને વિડીયોમાં આવવામાં? અને આમ તો ખાસ ધ્યાન રાખવાની હો, રોજડાની એની બધી ધ્યાન રાખવાની. આમાં છે ને રોજડું કે ભૂંડડું કોઈ વસ્તુ આમાં ખેતરમાં આવવું ન જોઈએ, આ તારી જવાબદારી. રેડી ને? એ એ સમજાઈ ગયું? તો મિત્રો આપણે કાબર સીતરા ભાઈ મુલાકાત કરી લીધી છે. હવે એમ કે હું નજર રાખીશ. અને હવે આપણે હરિયા કેટલા રહ્યા ખબર છે? 4 હરિયા રહ્યા ખાલી. 1, 2, 3 ને 4. 4 હરિયા પી જાય એટલે આપણે પાણીનું કામ કમ્પ્લીટ. અને પછી જઈએ આપણે ક્યાંક જઈએ. હાલો ને જોતા રહો તમે વિડીયો. તો ફાઇનલી મિત્રો આજ બીજો દિવસ છે અને આપણે આજ બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. આજ સવારમાં છે ને ટાઈમ રહ્યો નહોતો બ્લોગ બનાવવાનો, એટલે આજ બપોર બ્લોગ ચાલુ કર્યો. અને આ પડામાં આપણે પાણી હાલતું હતું, આ કેવડાવાળા પડામાં, ખાખરાવાળા પડામાં આપણે પાણી હાલતું હતું. તો અહીંયા આપણે બ્લોગ ચાલુ કર્યો હતો અને એ પાણીમાં પાઈ દીધું છે. અત્યારે બીજા પડામાં પાણી હાલે છે અને જોકે મારે પાણી વાળવાનું પૂરું થઈ ગયું છે અને નીંદવાનું કામ હાલે છે. સૌથી પાછળ તલ વાયા ને એનો બ્લોગ આપણે આમાં અત્યારે આ ચેનલમાં પડ્યો જશે, આપણે જોઈ લીજો તમે જોઈને. એ જે તલ વાયા ને પાછળ એ આ તલ, આ તલમાં અત્યારે નીંદવાનું કામ હાલે. જોકે આ દાડી આવ્યા નથી, આજે એકલો એકલો હું નીંદું છું, જેટલું ઓછું થાય એટલું આપણે કરી. તો અત્યારે નીંદવાનું કામ હાલે છે અને બપોરે 12 વાગ્યા છે, 12 12:30 થઈ ગયા છે. એટલે હવે બપોરા કરી લઈ અને પછી હવે ટાઢા પર જેટલું નીંદાય એટલું નીંદી, કેમ કે એકલા તો કાંઈ એવું ખાવાનું છે નહીં કામ. અને આ તલ મિત્રો કંઈક આવા દેખાય, આવા થયા છે, દેખાય દેખાય શું આવડે છે, થયા એમ. જો તમે જો એક એક ફૂટની હાઈટ થઈ આ તલની. સૌથી પહેલાં આ તલ વાયા હતા. સહેજ પારોઠા હે, પારવા હે, પણ હવે જેવા થયા એવા, કેમ કે એ પછી પારવા હતા, કાંઈ કોઈ જાતનું કાંઈ એમાં ફરીને વાવવાની કાંઈ માથાકૂટ કરી નથી આપણે. અને આજે બસ હવે નીંદવાનું કામ કરવાનું છે. અને બ્લોગ આપણે પૂરો કરતાં ભૂલી ગયા હતા. વારી વખતે એવું જ થાય, બ્લોગનો એન્ડ કરતાં ભૂલી જવું, પછી યાદ આવે કે બ્લોગનો એન્ડ કરવાનું, અપલોડ કરવાનું થાય ને તો ખબર પડે કે બ્લોગનો એન્ડ કરતાં તો ભૂલી ગયા આપણે. પછી એક ક્લિપ લેવી જ પડે, નકર આજ આપણે નવો બ્લોગ બીજો બનાવે. પણ હવે કીધું આ બ્લોગ અહીં પૂરો કરી નાખી અને પછી બીજો બ્લોગ નવો બનાવશું.
તો મિત્રો ફાઇનલી નીંદા રાખી અને હવે આ બ્લોગ આપણે પૂરો કરીને પાછો બીજો હું ચાલુ કરું, કેમ કે નકર આ બ્લોગ પછી લાંબો થઈ જશે, એટલે તમે કંટાળો તમને ન સડે એની હાથે આને પૂરો કરીને પાછો બીજો ચાલુ કરું. એટલે આ બ્લોગ તમે જોઈ અને બીજો બ્લોગ જોવો ને તો સબસ્ક્રાઈબ કરી લો. આ બ્લોગ પૂરો થાય એટલે તરત જ આપણો બીજો બ્લોગ આવશે. જો કે બ્લોગ આપણે રેગ્યુલર આવતા જ આવે જ છે કાયમ, એટલે આ બ્લોગ જોઈને તરત સબસ્ક્રાઈબ કરી દો ન કર્યું હોય તો, અને વિડીયોને લાઈક કરી દો. અને હવે મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં. અને આપણે ફોન હમણાં પડી જાય, આપણે હવે હે ને બપોરા કરી લઈ અને પછી મળી. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.